નમસ્કાર ગુજરાત. આપણે બધા જ જાણીએ છીએ કે હમણાં બે દિવસ પહેલા Vadodaraના કોયલી વિસ્તારમાં iocl એટલે કે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ જે કંપની છે એમાં બ્લાસ્ટ થયા હતા. એક બ્લાસ્ટ થયો અને એની સાથે સાથે બીજો ધડાકો થયો. આ ધડાકાની સાથે જ બે લોકોના જીવ પણ ગયા છે અને વાતો એવી પણ ત્યાંથી સામે આવી રહી છે કે બે વ્યક્તિઓ નહીં, વધારે વ્યક્તિઓ મરી ગયા છે, પરંતુ આ બધી જ જે બાબતો છે એને દબાવવામાં આવી છે. જ્યારે આ બધી જ વાતો ચાલી રહી હતી ત્યારે એક નવો વિવાદ સામે આવ્યો છે. ત્યાંના વાઘોડિયાના ધારાસભ્ય છે ધર્મેન્દ્રસિંહ વાઘેલા, એમની સામે આક્ષેપ કરવામાં આવ્યો છે લખન દરબાર દ્વારા. એ પણ ધર્મેન્દ્રસિંહ વાઘેલાના સમર્થક જ હતા, પણ હવે એના વિરુદ્ધમાં વાતો કરી રહ્યા છે. એની પાછળનું કારણ શું છે અને શું એમણે આક્ષેપ કર્યો છે, એની પાછળનું કારણ શું છે, એ તમામ વિષયને લઈને વાતચીત કરવી છે વાઇબ્સ ઓફ ઇન્ડિયાના માધ્યમે. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. આપણે બધા જ જાણીએ છીએ કે vadodara વિસ્તારમાં iocl જે છે કોયલી ખાતે ત્યાં દુર્ઘટના ઘટી હતી. હમણાં થોડા દિવસો પહેલા જ બે ધડાકા થયા હતા. એક ધડાકામાં એક યુવાનનું અને બીજા ધડાકામાં બીજા યુવાનનું, એમ બે યુવાનના જીવ ગયા. વાતો એવી થઈ રહી છે કે વધારે યુવાનોના પણ જીવ આમાં ગયા હોઈ શકે છે, પરંતુ બધું દબાવી દેવામાં આવ્યું છે એવું સ્થાનિક લોકો છે એ કહી રહ્યા છે. ખેર આની પાછળના જે કંઈ પણ કારણો હોય, પરંતુ ત્યાંના ધારાસભ્ય છે એ અત્યારે ચર્ચામાં છે, કારણ કે એમના ઉપર લખન દરબાર કરીને એક વ્યક્તિ છે જે ધર્મેન્દ્રસિંહ વાઘેલાના સમર્થક જ છે, એમણે આક્ષેપો કર્યા છે. પહેલા તો એમણે આક્ષેપો શું કર્યા છે એ સાંભળીએ.
જય માતાજી, જય હિન્દ, જય ગુજરાત. દોસ્તો, આપનો લખન દરબાર. આપ સૌ જાણો છો એવી રીતે કે ગુજરાત રિફાઇનરીમાં બ્લાસ્ટ થયો, ત્યાર પછી બે કર્મ યુવાન કર્મચારીના મૃત્યુ પામ્યા, ત્યાર પછી આપણે અન્નનો ત્યાગ પણ કર્યો. સાંજે વળતર પણ કંપની દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. રિફાઇનરી કંપની દ્વારા વળતર જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે આજે મેં એક ફોટો જોયો છે ધર્મેન્દ્રસિંહ વાઘેલા, ધારાસભ્ય વાઘોડિયા વિધાનસભાનો, એ પાછા ચેક આપી રહ્યા છે એમ કે જેમ કે એમના ખિસ્સામાંથી આલ્યો હોય. અને દુઃખની વાત એ છે કે ધર્મેન્દ્રસિંહ વાઘેલા એટલું ખરાબ રાજકારણ કરી રહ્યા છે કે એમના પિતાશ્રીને વારંવાર મીડિયામાં પૂછાવડાવે છે કે કોને અપાયું, બોલો કોને અપાયું, કોને અપાયું વળતર, કોને અપાયું, કોઈ બીજા નહીં અપાયું, બોલો કોને અપાયું, બાપુ અપાયું, બાપુ અપાયું, બધા બધા ઘે છે એમને પાછા. એટલે આવી રાજનીતિ ના કરશો. લખન દરબારે તેમજ વાઘોડિયા વિધાનસભાના લોકોએ તમારો સાથ આપ્યો હતો ને, તો સાચી રાજનીતિ કરવા માટે સાથ આપ્યો હતો, આવી હલકી રાજનીતિ કરવા માટે નહીં. અને આવા સમયમાં જો તમે આવી હલકી રાજનીતિ કરતા હોય ને, તો મા ભવાની તમને માફ નહીં કરે. અને આગામી સમયમાં તમારા ખોટા કાર્યો ઉજાગર કરવા તો અમે બેઠા જ છીએ, પરંતુ આજે જે તમે કર્યું છે એ ખૂબ જ નિંદનીય છે અને ખૂબ જ હલકી કક્ષાનું છે. તમે તમારા ઘરના પૈસા નથી આપ્યા અને પચીસ લાખ રૂપિયા નહીં પાંત્રીસ લાખ રૂપિયા તો લખન દરબારે જીએસપી કંપનીમાં અપાયા હતા.
તમે રિફાઇનરીમાં ધારાસભ્ય થઈને પચીસ લાખ રૂપિયા અપાવો, શરમ આવવી જોઈએ. અને એ પણ લોકો આંદોલન આખો દિવસ કરે, Lakhan Darbar અન્નનો ત્યાગ કરે, એના પછી પચીસ લાખ મળે, એમાં તમે આવો, એમાં તમે કહો કે મેં અપાય, આમ કરવાનું તેમ કરવાનું ફલાણું ઢીકણું કરવાનું. એટલે થોડીક શરમ કરો. ના આવતી હોય તો બીજા કોક જોડથી લઈ લો, પણ થોડીક શરમ કરો. જય માતાજી, જય હિન્દ, જય ગુજરાત.
આક્ષેપો એવા સમયે કરવામાં આવ્યા છે કારણ કે ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ ચેક આપ્યા છે. જે સહાય આપવામાં આવી છે એ ધારાસભ્ય દ્વારા નથી આપવામાં આવી, iocl એટલે કે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ દ્વારા આપવામાં આવી છે. પરંતુ દેખાડવામાં એવું આવ્યું છે અને પરિવારોને દબાણ એવી રીતના કરવામાં આવ્યું છે કે એવું પોર્ટ્રેટ થાય કે આજે સહાય છે એ ધારાસભ્યએ આપી છે, એવા આક્ષેપ છે એ લખન દરબારે કર્યા છે. હવે એની પાછળનું કારણ શું હોય તો ખબર નહીં, પરંતુ ધારાસભ્યની સામે આવી રીતના આક્ષેપો થયા છે એ બહુ વિચિત્ર કહાની કહેવાય. ખેર, મોતના નામે રાજનીતિ કરવામાં આવે છે, આવી ગંદી રાજનીતિ કોઈ નેતા કઈ રીતના કરી શકે એવી રીતના વાતો પણ લખન દરબારે કરી છે. હવે આ મામલે આગળ શું થશે એ તો જોવાનું રહેશે, પરંતુ સ્થાનિક રાજનીતિ અત્યારે ચરમસીમા ઉપર છે, ગરમાઈ ગઈ છે. જોતા રહેજો વાઇબ્સ ઓફ ઇન્ડિયા. આગળ જે કંઈ પણ આ મામલે થશે અમે તમને દેખાડતા રહીશું, પરંતુ આ જે પ્રકારની રાજનીતિ થઈ રહી છે એના વિષય ઉપર તમારું શું કહેવું છે અમને કમેન્ટમાં લખીને બિલકુલથી જણાવજો, જેથી ગુજરાતની જનતાને પણ ખબર પડે કે આ ગુજરાતમાં ચાલી શું રહ્યું છે.